Soch News, एक नई सोच के साथ।
mandalના રખીયાણાગામે ધોળા દિવસે રહેણાંક મકાનમાં ઘૂસી દાગીનાની લૂંટ કરી વૃદ્ધાની હત્યા કરી દેવાતા ચકચાર મચી. પંચોતેર વર્ષના વૃદ્ધ મહિલાને કાનના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ઈજાઓ કરી સોનાની બુટ્ટી, ગળામાંથી કંઠી અને બંગડીઓની ચોરી થઈ. ડોગ સ્ક્વોડ, એલસીબી અને ડીવાયએસપી સહિત સ્થાનિક પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. અમદાવાદ ગ્રામ્યના માંડલ તાલુકાના રખિયાણા ગામે મોટાવાસ વિસ્તારમાં આવેલ રહેણાંક મકાનમાં રહેતા નર્મદાબેન ઉર્ફે નબુબેન ચંદુભાઈ પટેલ, ઉંમર વર્ષ આશરે પંચોતેર વર્ષ, જેઓના સોનાના દાગીનાની લૂંટ કરી વૃદ્ધાની હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. તારીખ બારના રોજ બપોરના આશરે સાડા બારથી ત્રણ વાગ્યા સુધીના બપોરના સુમારે આ ઘટના બની હોવાની જાણ સાંજે માંડલ પોલીસને થતાં સમગ્ર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ડીવાયએસપી સહિતના ઉચ્ચ પોલીસનો કાફલો પણ પહોંચ્યો હતો. ત્યારબાદ હત્યાની પ્રાથમિક તપાસ બાદ ડોગ સ્ક્વોડની મદદ પણ લેવામાં આવી હતી અને મોડી રાત્રિ સુધી ઊંડાણપૂર્વક તપાસ કરાઈ વૃદ્ધાની લાશને પોસ્ટમોર્ટમ અંગે મોકલી આપી માંડલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. માંડલ પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદના આધારે ફરિયાદી પાર્થભાઈ નરેન્દ્રભાઈ પટેલ, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે અમદાવાદનાઓએ પોલીસ મથકે લખાવેલ હકીકત એવી છે કે મૃતક વૃદ્ધા જેઓ તેમની દાદી થાય છે અને પોતાના દાદા દાદીના નિસંતાન હોવાથી પોતાને ખોળે લીધેલ હતો અને મૃતક નર્મદાબેન જેઓ ફરિયાદી પાર્થભાઈના અમદાવાદવાળા ઘરે રહેતા અને તેઓ ક્યારેક રખિયાણાવાળા મકાનમાં પણ રહેવા આવતા હતા. ફરિયાદમાં જણાવેલ વિગત અનુસાર ફરિયાદી પાર્થભાઈએ દોઢ બે માસ પહેલા જ નવરાત્રી દિવાળીનો તહેવાર લઈ પોતાના દાદી નર્મદાબેન સ્વિફ્ટ ગાડીમાં રખિયાણા મૂકી ગયેલ હતો, જેથી મૃતક વૃદ્ધા જેઓ રખિયાણા ગામે આવેલા મોટાવાસ વિસ્તારમાં મકાનની અંદર એકલા રહેતા હતા. તારીખ બારના રોજ બપોરના સાડા બારથી ત્રણ વાગ્યા સુધીના સુમારે તેઓ જ ઘરમાં હતા અને એમાં કોઈ શખ્સ દ્વારા સોનાના દાગીનાની લૂંટ કરી નર્મદાબેનને કાનના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજાઓ પહોંચાડી અને અન્ય કારણોસર મૃત્યુ નિપજાવી આરોપી ફરાર થઈ ગયેલ હોવાની જાણ સૌપ્રથમ તેમના કુટુંબી દશરથભાઈને કરવામાં આવી હતી. ત્યારબાદ દશરથભાઈએ ફરિયાદી પાર્થને સમગ્ર ઘટનાની જાણ ટેલિફોનિક રીતે કરેલ હતી ને ત્યારબાદ ફરિયાદી કોઈ કારણોસર ધોલેરા ખાતે તેઓ ત્યાંથી રખિયાણા આવવા નીકળેલા અને સંબંધીઓ પણ વારાફરતી જાણ કરાઈ હતી. મોટાવાસ વિસ્તારમાં મૃતક વૃદ્ધાના મહિલાના ઘર આસપાસ લોકો પણ ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જ સમગ્ર જાણ માંડલ પોલીસને પણ કરાઈ હતી, જેથી માંડલ પોલીસ મથકના પીએસઆઈ વીએલ પટેલ પોતાની ટીમ લઈ અને રખિયાણા દોડી ગયા હતા.
અને ત્યાં હાજર લોકોના નિવેદનો લેવા સહિતની કામગીરી કરેલ અને ત્યાર કરી અને હત્યા કરી હોવાનો આખો બનાવ બન્યો હોવાનું બહાર આવ્યું હતું. માંડલ પોલીસને હત્યા થઈ હોવાનું પ્રથમ દ્રષ્ટિએ માલુમ પડતા પોલીસની ટીમે ડીવાયએસપી સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓની ટીમને જાણ કરી, જેથી ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો સ્થાનિક પોલીસ, એલસીબી પોલીસ સહિતની એજન્સીઓ દ્વારા તપાસનો દોર શરૂ કર્યો હતો. આ બનાવને લઈ ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવેલ હતી અને મોડી રાત સુધી તપાસનો ધમધમાટ યથાવત રહ્યો હતો. ડોગે આપેલા સંકેતોને લઈ એ દિશામાં વધુ કાર્યવાહી પણ પોલીસે હાથ ધરી હતી. મોડી રાત્રે વૃદ્ધાની લાશને સૌપ્રથમ માંડલ સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે, ત્યાંથી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અંગે લઈ જવામાં આવી હતી. આમ ઉચ્ચ પોલીસની ટીમ, સ્થાનિક પોલીસ અને વિવિધ એજન્સીઓ મળી આરોપીની શોધખોળ કરવા તરફ ચક્રો ગતિમાન કર્યા હતા. વૃદ્ધાની હત્યા દરમિયાન થયેલ ચરી મુદ્દામાલ. મૃતક નર્મદાબેન ઉર્ફે નબુબેન ચંદુભાઈ પટેલ, જેઓની હત્યા પછી પોલીસે સૌપ્રથમ તપાસમાં તેમની લાશને જોતા બંનેની કાનની બૂટ કોઈ તીક્ષ્ણ હથિયાર વડે કાપેલ હોય અને જણાઈ આવેલ બંને કાન પર લોહી નીકળતું હોવાથી ગંભીર ઇજાઓ પહોંચી ને બંને કાનમાંથી સોનાની બુટ્ટી નંગ બે અડધા તોલાની, જેની કિંમત આશરે પચીસ હજાર રૂપિયા તથા ગળામાં પહેરવાના સોનાની કંઠી આશરે દોઢેક તોલાની, જેની કિંમત આશરે ત્રીસ હજાર, બંને હાથની સોનાની બંગડી જેની કિંમત પિસ્તાળીસ હજાર, હાથમાં રહેલ બે વીંટીઓ જેની કિંમત વીસ હજાર રૂપિયા મળી કુલ એક પોઈન્ટ વીસ લાખની મત્તાની લૂંટ કરી આરોપીઓ વૃદ્ધાની હત્યા કરી નાખેલ હોવાનું સામે આવેલ હતું. પરિવારજનોએ શું કહ્યું? રખિયાણા ગામે રહી ખેતી કરતા મૃતકના વૃદ્ધાના ભત્રીજા દશરથભાઈ પટેલ, જેમણે કહ્યું કે અમારા કાકી નર્મદાબા જેઓ અમદાવાદ પણ રહેતા અને ક્યારેક અહીં પણ રહેવા આવતા. છેલ્લે નવરાત્રીએ તેઓ અહીં આવેલા. જે બનાવ બન્યો તેની જાણ પોતાને સૌપ્રથમ થઈ. તેમને આવીને જોયું તો મૃતક જેઓની હત્યા કરી નાખેલ હાલત હોય અને શરીર ઉપરના સોનાના ઘરેણાની પણ ચોરી થઈ હોવાનો બનાવ બન્યો હોવાનું લાગતા તેમણે માંડલ પોલીસને જાણ કરી તપાસ કરી મોડી રાત્રે લાશનું પીએમ કરાવવા અમદાવાદ લઈ ગયેલ અને લાશને અમોને સોંપેલ અને આગળ પોલીસની વિવિધ ટીમોએ તપાસ કરી રહી છે.
રખિયાણા ગામના વતની પટેલ દશરથભાઈ ગાંડાભાઈ મારું નામ. અહીંયા રખિયાણાના ખેતીનો ધંધો મારો, અહીંયા રખિયાણામાં રહું છું. અને આ જે ઘર રહ્યું ત્યાં અમારા કાકી નર્મદાબેન, જે અમદાવાદ પણ રહે અને અહીંયા પણ રહે. હમણાં જ અમદાવાદથી નવરાત્રિમાં એમનો છોકરો નાનો મૂકી ગયેલો અને અહીંયા રહેતા હતા. અને કાલે બપોરના ગારે બારથી ત્રણના ગાળામાં એમનું મર્ડર કરી નાખેલું છે. મર્ડર કરી અને આરોપી એમના ગળાની કંઠી, હાથની બંગડીઓ, કાનની બુટીઓ, વેંટીઓ, આ બધું અને બાજુના ટંકના લોક પણ તોડી ફરાર થઈ ગયેલો છે. અમે આજુબાજુના ભાઈઓએ જાણ કરતા જ હું તો અહીંયા આવીને જોયું જોતા જ મને લાગ્યું, તરત જ અમે માંડલ પોલીસ સ્ટેશને જાણ કરી. માંડલ પોલીસ સ્ટેશન તરત આવીને તરત જ ફટાફટ વિરમગામની પણ ટીમ આવી ગઈ, અમદાવાદની, ગાંધીનગરની ડોગ સાથે આવી ગયા અને આવીને તપાસ કરી અને છેલ્લે રાતના બે અઢી વાગે અમને લાશ સોંપી અને એ લાશને અમે રાત અત્યારે સોલા સિવિલમાં લઈ ગયા છીએ પીએમ માટે અને ત્યાં પીએમ અત્યારે ચાલુ છે.